હું તાલુકા ભાજપ મંત્રી ભરત સોલંકી લાંગોદરા ગામનો સ્થાનિક નિવાસ છું અમારા ગામની સમસ્યા આજે ચાર પાંચ વર્ષથી આ ફૂલનું કામ જે બંધ છે એનું મુખ્ય કારણ અધિકારીઓ અધિકારીઓમાં જે તે સમયે વારંવાર મેં રજૂઆતો કરી મામલેદાર શ્રીને કલેક્ટર શ્રીને મુખ્યમંત્રી શ્રીને તપાસના આદેશ જે નબળું કામ થયું એ બાબતે આજે ચાર વર્ષથી અમારા ગામના મેન મુખ્ય રસ્તો કહેવાય કે આજુબાજુના વિસ્તારમાં જે બધા લોકો વાડી વિસ્તારમાં રહેતા હોય તો અહીંથી ને જ અવર જાવાનો રસ્તો છે બાળકોને ભણવા જવામાં આટલી ચોમાસામાં તકલીફ છે અહીંથી રસ્તામાં પડે આવા રસ્તાના ખાડા થઈ ગયા કોઈ પણ અધિકારીઓએ ધ્યાન નથી દીધું વારંવાર અમારા ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયાએ અધિકારીઓને હોય વારંવાર રજૂઆત કરી છે પણ અધિકારીઓની મિલી ને હિસાબે આજે અમારું ગામનું કામ પૂર્ણ થયું નથી તો વહેલી તકે તાત્કાલિક ધોરણે આની ઉપર પગલાં લેવામાં આવે આ કામ પૂર્ણ કરવામાં આવે અને ત્રણ સાઈડ જે અધૂરી છે એ ચાર દિવસની અંદર પૂર્ણ કરવામાં આવે એ ખાસ અધિકારીશ્રીઓને હું રજૂઆત કરું છું તાત્કાલિક ધોરણે આનો નિકાલ નહીં આવે તો અધિકારીઓની ઓફિસમાં જઈને ઉગ્ર આંદોલન કરશું જે જિલ્લા કાર્યપાલક હોય તાલુકા કાર્યપાલકો હોય કે વહીવટીના જે પણ આના અધિકારીઓ છે જવાબદાર અધિકારીઓ અને તપાસના આદેશ આપેલા સેની હજી સુધીમાં તપાસ નથી કરી જે ભ્રષ્ટાચાર થયો છે એમના તપાસના આદેશ આપે તાત્કાલિક ધોરણે એની તપાસ કરવામાં આવે કયા કયા અધિકારીઓ ભ્રષ્ટાચાર કર્યો કરોને મારા ગામના વિકાસના પૈસા ખાધા અધિકારીને રજી વાત કરી તો તમને શું જવાબ આપ્યો અધિકારી અત્યાર સુધીમાં અધિકારીઓ એવું કહે છે કે જોઈ લેશું જોઈને તમને કહેશું અને તપાસ ચાલુ છે તો તપાસ ચાલુ છે તો શું તપાસ ચાલુ છે જે 5 કે 4 વર્ષથી તમે તપાસ જ કરી રહ્યા છો ચાર વર્ષથી અમારું ગામ અત્યારે રસ્તા વગરનું છે હવે તમારી માંગ શું છે કે તાત્કાલિક ધોરણે આ ફૂલ બને આ રસ્તાનો જે ભ્રષ્ટાચાર થયો રસ્તાની અંદર માર્ગ જે આજુબાજુના છ સાત ગામને જોડતો રસ્તો છે કે વ્યવહાર જ નીકળે છે હું લાંગોદરા ગામનો આ લોકોએ પાંચ વર્ષથી કામ ચાલુ કરેલ છે એમાં કોઈ જવાબ દેતું નથી કલેક્ટર મામલતદાર અમે રજૂઆત કરેલ છે તે છતાં કોઈ અહીં જોવા નથી આવ્યું હવે અમે ઉગ્ર આંદોલન કરવા તૈયાર છે બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે ફાયર સેફટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડેમી એટલે ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ફાયર એન્ડ સેફ્ટી એકેડમી પ્રવેશ લાયકાત ધોરણ દસ થી બાર પાસ આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકાર થી ફાયર એન્ડ સેફ્ટી એકેડેમી બીજા માળે રાષ્ટ્ર ભાષા ભવન બસ પોર્ટ સામે ભુજ સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે